કેવડિયા ખાતે બે આદિવાસી યુવાનોની હત્યામાં ન્યાય અપાવવા તેમજ લીમખેડા ધાનપુર રોડ ઉપર પીપેરો ચોકડીના નામકરણ અને પ્રતિમા સ્થાપન બાબતે મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર સંબંધોને આદિવાસી સમાજના પરિવાર દ્વારા સંજેલી તાલુકા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર થોડા દિવસ પહેલા કેવડિયા ખાતે બની રહેલ આદિવાસી મ્યુઝિયમમાં કેવડિયાના બે યુવાનોને ખોટી રીતે ચોરી ચોરીના આક્ષેપ લગાવી બાંધીને માર મારતા બંને યુવાનો મૃત્યુ પામેલ છે. આ કેસમાં પોલીસ ફરિયાદ દાખલ થયેલ છે, પણ તેમાં એસઓયુ સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તામંડળ તથા મ્યુઝિયમનું કામ કામ કરતી એજન્સીનું નામ નથી. પોલીસ ફરિયાદમાં એસઓયુ સત્તામંડળ તથા એજન્સીને મુખ્ય આરોપી તરીકે નામ દાખલ કરવામાં આવે અને તેમને કડકમાં કડક સજા કરવામાં આવે અને આદિવાસી સમાજને ન્યાય મળે એ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. તેમજ આદિવાસી બાહુલ્ય અનુસૂચિત વિસ્તારોમાં જાહેર સ્થાન પર આદિવાસી સમાજ દ્વારા પોતાના સમાજના મહાપુરુષોના નામકરણ અને પ્રતિમા સ્થાપિત કરવાનું એ અભિયાન ચાલી રહ્યું છે. એ અંતર્ગત લીમખેડા ધાનપુર તાલુકાના પીપેરો ચોકડી પર આદિવાસીના ભગવાન અને ક્રાંતિકારી બિરસા મુંડાની મૂર્તિ સ્થાપિત કરવા ઉપરાંત પોલીસ કચેરી પાસે માંગણી અને જાણ એક વર્ષ જેટલો સમય થયો હોવા છતાં કોઈ પણ કચેરી તરફથી કોઈ પણ પ્રકારનો પ્રતિભાવ કે જવાબ આ વિસ્તારના આદિવાસીઓને મળ્યો ન હતો. પરિણામ સ્વરૂપ નવમી ઓગસ્ટ આદિવાસી દિવસ હોય આ વર્ષની ઉજવણી દરમિયાન સમાજે પોતાના સ્વખર્ચે પીપેરા ચોકડીનું નામ બિરસા મુંડા પીપેરો ચોકડી નામ આપી એ જગ્યાએ બિરસા મુંડા ભગવાનની મૂર્તિ સ્થાપિત કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. વિશ્વ આદિવાસી દિવસ મનાવવા ભેગા થયેલા હજારો આદિવાસીઓ સરકારી તંત્રની અપેક્ષા ધ્યાનમાં રાખી પોતાના ખર્ચે લીમખેડા ધાનપુર રોડ શિડ્યુલ એરિયામાં આવેલ પીપેરા ચોકડીનું નામકરણ કરી પ્રતિમા સ્થાપિત કરવામાં આવી.